ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સ્ફોટક નિવેદનથી પત્રકારોની લાગણી દુભાઈ. ગૃહ રાજ્યમંત્રીએ પત્રકારોને તોડબાજ ગણાવ્યા, જેના કારણે પત્રકારોમાં રોષ વ્યાપ્યો છે. ગૃહ રાજ્યમંત્રીના નિવેદનને લઈને પત્રકાર એકતા પરિષદ દ્વારા મહેસાણા કલેક્ટરને આવેદનપત્ર આપી તેઓ પત્રકારોની માફી માંગે તેવી રજૂઆત પણ કરવામાં આવી. કલેક્ટર કચેરીએ ગૃહ રાજ્યમંત્રી પત્રકારોની માફી માંગે તેવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. મહેસાણા જિલ્લાના તમામ પત્રકારોએ હાજર રહી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રીશ્રીએ જે પ્રકારે પત્રકારોને તોડબાજ કહ્યા એ ખરેખર નિંદનીય શબ્દ છે અને આ સમગ્ર પત્રકાર જગતના માટે એક શરમજનક બાબત કહેવાય અને પત્રકારોનું સ્વમાન ભંગ કહેવાય. પત્રકાર એટલે દેશની લોકશાહીનો ચોથો આધારસ્તંભ. શાસન, પ્રશાસન અને મીડિયા, ન્યાયતંત્ર, આ ચારમાં મીડિયા એ ચોથો આધારસ્તંભ અને ત્રીજું નેત્ર છે. તો મીડિયાને ખરેખર માનનીય ગૃહમંત્રીશ્રીએ જે શબ્દ તોડબાજ કહ્યો એ બદલ ખરેખર ગૃહમંત્રીશ્રીને પત્રકારોની માફી માગવી જોઈએ.
શું માંગ રહી છે તમે આવેદનપત્રમાં?
બસ આ જે સમગ્ર ગુજરાતના પત્રકારોનું લાગણી દુભાઈ એના માટે માનનીય ગૃહમંત્રીશ્રીને માફી માગવી જોઈએ.